જો ફેરા ફેર થયો, ફેરા ફેર થઈ, આમ થાય આમ થાય આમ. જો ખીલાને આખો મરડી નાખશે એટલું ફરી લે ઈ. કારણ કે દોવાન ટાણું થઈ ગયું, ખબર પડી ગઈ કે રાચી બાપા આવી ગયા એટલે દોવાન ટાણું થઈ ગયું છે. હાલો રે દોવો ભેહું ને, ભેહું પણ ખાંડના હબેડા કર્યો. જા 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 કે મહાલા ખીલ જ જાય.
બાંધી આટી નાખજો.
અરે આ બાજુ આ બાજુ આ બાજુ. ઓહો ઠેકડા ઉગાર સડી પાસે કોઈ જાય તો કોઈ બોલે નહીં, એ ખારું ન કહેવાય કામાં.
નહીં, લેવાનું છે કાંઈ ના આવે તો લઈ જાય, મારે મેંદડે જવું ને તો. આ તો જરીક પૂછ દઈજો ને તો મેંદડે ન લે, ત્યાં જ લેતો જાવ.
હા એટલે દોવાય ધીરે ધીરે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરી આજના હવારના વ્લોગની. તો વાત કરીએ તડકાની, તો તડકાનું પ્રમાણ છે હાવ નથી અને ટાઈટ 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 હિમાલય જેવી ટાઈટ છે, એ બહુ જોરદાર છે. અને આપણે આવી ગયા હતા આપણી વાસળી પાસે, તો વાસળી અહીંયા ટાણે બેઠી છે ને હાવ મજા મજા કરે છે, હાવ જલસા છે બાકી એને. જો હાલે ટબુડી, હલો. જો અહીંયા આપણે આને બોલાવીએ ને તો બોલે છે ઓઈલી, કારણ કે અસર એને થાય, કારણ કે હું એ એને વાસળી પાસે કોઈક આવે ને એને ગમે નહીં. હા તો એ છે ને હરવેરા રાખે, એટલે જો અહીંયા વાસળી પાસે બેઠા છે ને તો ત્યાં જ ધ્યાન છે એનું. તો હાલે ઊભી થઈ જાય તો બાપુ. હા હા તો એ વાસળી છે એ મજા આવી છે રમાડવાની, અને ઘડી ઘડી આપણે કાયમ ને કાયમ જો કે રમાડતા જ હોય છે. અને આજ ઊભી કરીએ તો થાય તો હાલ. હા થઈ તો ગઈ ઊભી હો. અને પછી જે એની રમત કરવાની મજા આવે ગજબ હો. હાલે બાપુ આવી જા, આવી જા, આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. તો જો આવી ગઈ છે આની કોઈ, અને એ આમને જોઈએ જ રાખશે, જોઈએ જ રાખશે, કારણ કે હજી ઉઠી જ છે ને એટલે એ આરહ મળે છે અને હજી નીંદરમાં છે એમ તો કહીએ તો. એટલે એવું બધું છે. નાલો ભાઈ શરૂઆત કરીએ આજના વ્લોગની વિડીયોમાં, છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને જાણવા મળશે કંઈક ને કંઈક છે નવું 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 નવું. તો આને કાલે ઓલા પાંદડા ભૂવા નતા, પણ હવે જોઈએ છે ભૂસા કે નથી ભૂસા, કારણ કે એની દવાથી છે આ બધી દુવાઈ એવું છે ને એ મરી જાય એવું બધું છે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલે આ બધું જો, કારણ કે જો હજી છે ને નથી મજા આવતી એને, એટલે આગળ દોવાન ટાણું જેમ જેમ નજીક આવશે ને એમ એ ખલવલિયા કરશે, રહેવા દે. હા દોઈ લ્યો દોઈ લ્યો, કાંઈ બાકી નોખા નોખા ફર્યો. તો આ ખોળ વાસળી નાગડી ભૂહું છે, રસ કરીને મહરીને પછી આજ ગો ઓગારે સડી ગઈ, ઓગારે ખંજવારતી નથી.
ઉગાર સડી પાસે કોઈ જાય તો કોઈ બોલે નહીં, એ ખારું ન કહેવાય કામાં.
નહીં, લેવાનું છે, કાલ અહીંયા આવે તો લઈ જાય, મારે મેંદડે જવું ને. આ તો પૂછ ગયો ને તો મેંદડે ન લે, નથી લેતો જાવ.
હા, એટલે દોવાય ધીરે ધીરે. હી ગાય જો ખલવલિયા કરે છે અને અહીંયા આ બધા બેસી ગયા છે નવરા નવરા. અને <laughs> હા, તો એ આ વાસળી છે ને ભાઈ, એ એવાય બહુ થઈ ગઈ છે. તો એવું બધું છે ને, આ બધા છે ને હાવ નવરા નવરા બેઠા છે અને સા પાણી ટાણું થઈ ગયું છે. પણ હવે આગળ ભેહું ભેહું દોવાય ને 4:30 વાગે તો એ તો ભેં ફેરા ફેર થઈ છે. એનું કારણ છે, કારણ કે એનું દોવાનું ટાણું વહેલું હોય એટલે એ આમથી આમ ઘૂમરા મારી રાખે. પાડીને જો કે ખાણ ખાવું હોય ને એટલે બહુ ઓલી કરતી હોય. બાકી આપણો ડબ્બો તો બાંધેલો જ છે, બાઈક જ રાખે. હા, આ બધા ફેરાફેર થયા છે. ડબ્બો વગાડીએ ને એટલે સમજી લેવાનું વાસળી ઉઠી જાય, કારણ કે વાસળી હજળ થઈ જાય. એને એમ થઈ જાય કે શું વાગે મારી ઉપર, કે ઘા તોડાય છે કે શું, કે ખબર નથી પડતી. સો ફેરા ફેર થયો, ફેરા ફેર થઈ, આમ થેમ આમ થેમ જો ખીલાને આખો મરડી નાખે એટલું ફરી લે.
તો બે ઉતારી આવી આમ.
કારણ કે દોવાનું ટાણું થઈ ગયું, ખબર પડી ગઈ કે રાચી બાપા આવી ગયા એટલે દોવાનું ટાણું થઈ ગયું છે.
નીંદર આવે છે હવે.
જોયું ને, જોયું ને, અહીંયા અહીંયા વાન વાન બધા ઘૂમરા ખાય. બાકી
ઉઠીને આવી ને ત્યાંથી પ્રાચીથી.
આખે આખું રાઉન્ડ લઈ જાય છે. હાલો હાલો, ભેહું દો, ભેહું દો,
અહીં વાડી હતી બપોરે, સુઈ ગઈ હતી ઘડીક વાર.
ફૂલ છે.
હા, દોહે હોતા હા મારી હાઈ જે
જાય જાય ના ફૂલ છે.
બેહો બેહો, દોવા બેહો.
હાથી કાલ હાઈ જાય તો હવે એટલે હું ફૂલ
એટલે કાંટો માથે
જાને લઈ આવીને.
આપણે હું
હજી શું જોઈએ તમારે? લાકડી?
ગાય દોવી ને ભીં દોવી કામ હવે.
આપણે હું તો બે જાય.
હાલો રે દોવો ભેહું ને, ભેહું પણ ખાંડના હબેડા કર્યો. હાલો, હવે તો આની અંદર ઉડી ગયો ભાઈ. હાલો, એ કે હવે મને કોક છોડો, એટલે મારે કે જવું છે ગા પાસે. હાલો બાપલ્યો, બાપુ, હાલો મારા વાલી ડોલો. હાલો ભાઈ, હવે ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે. વાગી ગયા છે 5:30. આ તો વહેલું દોઈ લીધું ભાઈ. ફેરવી લ્યો, ફેરવી લ્યો, ઘડીક ધાવા દેવી તેઓ. ઓહો, આ તો કેમ ફેરા ફેર થઈશ. હા, આજ તો પછી તો કેવી હાવ ગાને હેરાન કરો. બાકી ઓલું કાલ ખડ ક્યાં ગયું? ભૂહું કે ન ભૂહું પછી? હે
ફૂલ ખરો હવાય
કે ફેર પડ્યો?
ગળ્યું નથી પાછું.
દો દો કઈ દો. આજ વહેલી દોઈ લીધી પણ કામ જાજુ છે. जय भगवान। देखिए मैं क्या देख रहा हूँ, कुछ पंछी हमारे पेड़ पौधों को नुकसान पहुंचा रहे हैं, उसके फल है जो टमाटर, તો આ બગાડ નાખ્યા છે ખાઈને હે ને, કારણ કે ટમેટા મલક આવ્યા છે પણ અહીંયા હે ને હમણાં બગાડી નાખ્યું છે. રીંગણા સારા છે. પંખીનું બહુ ધ્યાન રાખવું પડે ખાસ કરીને, કારણ કે બધી વસ્તુ ઓર્ગેનિક હોય એટલે એની મજા આવે પંખી પારેવડાને ખાવાની. લીલડાને એવું તો ન ખાય, પણ આ મોરલાની બધી વસ્તુ આવે ને એ ટોસા મારે આમાં, એટલે એ બહુ બગાડે છે. આ બગાડ્યું ને એવું રીતના. તો હાલે હે ભાઈ, ગાયો ભેગું દોવાનું થોડીક વાર પહેલાં ભેં દોઈ, ત્રણ ગાય દોઈ ને આપણે આટા મારી હી બકાલા માર્કેટમાં. માર્કેટ એટલા માટે કારણ કે નાની મોટી વસ્તુ બધી અહીં અવેલેબલ છે, ઉપલબ્ધ છે. નાના નાના બીટથી માંડીને બધાય ગાજર હજી થયા નથી, થાય વહેલા મોડા. ના તો તડકો છે, બહુ કંઈ ટાઈટ છે નહીં. જોઈએ છીએ હાંજકના છે એ કેવી ટાઈટ છે એ પડે છે, કંઈ નક્કી નથી આમાં શું થાય. નાખી ફળ આમાં કંઈક આવ્યું છે એ જોઈએ કેવું ફળ છે એ. આ રામફળી છે, તો આમાં રામફળ આવ્યું છે, પારું પારું દેખાય છે. ખાધા જેવું હોય કે ન હોય તો કંઈ ખબર નથી, પહેલી વખત આવ્યું છે. કંઈક અજીબ પ્રકારનું છે, સફરજન જેવું. હવે તોડીએ ને પછી એને ખબર પડે કે શું થાય, કારણ કે આ અલગ વસ્તુ છે. જો પાંદડા જામફળ જેવા જ છે. અહીંયા એક નથી, બે ત્રણ છે. ઓહો ગજબ છે ભાઈ, ઘણા બધા એવા છે. મજા આ તો જે કાસું છે, પણ ખબર નહીં કેવું હોય, સાખીએ પછી ખબર પડે થાય તે વાત. હા તો વાસળીને શું છે, ઘણા આમ આમ હાવ હબેડા લે છે. દૂધ પી જાય એટલે ઠેકડા ઠેકડા એવી થાય કે વાત જવા જો ને પૂછડું હાવ ફળફળાટી બોલાવે.
બોલે આટલા હું કામ ભેંસ ફેરવા છે 5:30.
ફેરવી લીધો. હવે તો તડકો કેવો હે, અટાણમાં ખોટી ફેરવી લીધી. લઈ લો વાસળી ને કઈ
આ સબ ફેરવા મળે ને
પછી નો વાંધો આવે, હરખી ધાવા મંડી જાય ને.
ખાય છે વાત
લે આ તો ફરી ગઈ, ફરી ફરી. કેમ એમ થયું?
લઈ લે લા ખાણ હાથમાં.
અંદર લેતો જાવ કે આપણે અંદર આમ બાંધી વેટાણમાં. હાલો અંદર હાલો.
હા, જાઓ ને.
આજા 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 કે મહાલા ખેલે જાય કે.
અને ટૂંકી બાંધી આટી નાખજો.
અરે આ બાજુ, આ બાજુ, આ બાજુ. ઓહો, ઠેકડા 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 લે.
ખાય છે.
મૂકી.
મરી ગઈ.
માર પાછો.
ના ના, એ ફેરવર કલેક્ટ છે.
મારજે મોટામાં પાછો.
પછી ત્યાં થીલે પૂછે.